હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે એકદમ ઝડપથી બની જાય તેવા આલુ પરોઠાની રેસીપી. તો આ આલુ પરોઠા આજે આપણે વણવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે બનાવીશું. એકદમ ઓછા સમયમાં બની જશે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવા લાગે છે. તો ચાલો બનાવીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. આલુ પરોઠા બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક નાનું મિક્સર જાર લઈશું અને તેમાં 1 કપ મોરૈયો ઉમેરી દઈશું. અને હવે આપણે મોરૈયાનો એકદમ સ્મૂથ પાવડર બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સ્મૂથ એવો પાવડર બનાવીને તૈયાર કરી લીધો છે. મોરૈયાના દાણા બિલકુલ ના રહે એ રીતનો તમારે પાવડર કરીને તૈયાર કરવાનો છે. અને હવે આલુ પરોઠાનો લોટ બાંધવા માટે આપણે સૌથી પહેલાં તો પેનમાં 2 કપ પાણી ઉમેરીશું. તો જે કપથી મોરૈયો લીધો છે એ જ કપથી આપણે 2 કપ જેટલું પાણી ઉમેરીશું. તમે જેટલા મોરૈયાનો યુઝ કરો તેનાથી 2 ગણું તમારે પાણી લેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને હવે તેમાં અડધી ટીસ્પૂન કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ટીસ્પૂન કાળા મરીનો પાવડર ઉમેરીશું અને આપણો લોટ પેનના તળિયે બિલકુલ પણ ચોંટે નહીં તેના માટે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. મિક્સ કરીશું એકદમ સારી રીતે અને હવે આપણા પાણીમાં એક બોઇલ આવવા દઈશું. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે આપણું પાણી એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. અને હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું અને હવે આપણે જે મોરૈયાનો પાવડર કરીને તૈયાર કર્યો છે તેને આ રીતે થોડો થોડો પાણીમાં ઉમેરતા જઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરતા જઈશું. તો અહીંયા તમારે એકસાથે બધો લોટ નથી ઉમેરી દેવાનો, આ રીતે થોડો થોડો ઉમેરતા જઈશું અને મિક્સ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો, મેં બધો લોટ પાણીમાં એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે અને આપણે જે રીતે પરોઠા માટેનો લોટ બાંધતા હોઈએ છીએ એ રીતનો આપણો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે બિલકુલ આ રીતે આપણે બધા લોટને પેનમાં ફેલાવી દઈશું અને હવે તેને ઢાંકીને 5 મિનિટ માટે કૂક કરી લઈશું. તો લગભગ 5-1 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણ હટાવીને આપણે લોટને ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે આપણો લોટ કૂક થઈ ગયો છે અને પેનના તળિયે બિલકુલ ચોટ્યો પણ નથી. તો હવે આનાથી વધારે આપણે લોટને બિલકુલ પણ કૂક નહીં કરીએ, તરત જ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. હવે તૈયાર કરેલા લોટને આપણે આ રીતે એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરીશું.
અને હવે લોટને આપણે આ રીતે થોડોક ફેલાવી દઈશું અને હાથેથી ટચ કરી શકીએ એ રીતનો ઠંડો કરી લઈશું. અને હવે આ રીતની આપણે એક ખમણી લઈશું અને હવે તેમાં બાફેલા બટેટા ગ્રેટ કરીને ઉમેરીશું. તો અહીંયા મેં 4 નાની સાઈઝના બાફીને બટેકા ઠંડા કરી લીધા હતા. અહીંયા મારા બટેકા નાના છે એટલે મેં 4 લીધા છે. તમે જો મોટા બટેકાનો યુઝ કરતા હોય તો ફક્ત 2 બટેકાનો તમારે યુઝ કરવાનો. તો એ બધા બટેકાને આપણે આ રીતે ગ્રેટ કરી લઈશું. અને હવે આપણા લોટને બાઇન્ડિંગ આપવા માટે તેમાં 4 ટેબલ સ્પૂન રાજગરાનો લોટ ઉમેરીશું. તો રાજગરાના લોટથી આપણા લોટમાં એકદમ સરસ એવું બાઇન્ડિંગ આવી જશે. તમે રાજગરાના લોટની જગ્યાએ સિંગોડાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે આપણા પરોઠાનો ટેસ્ટ 100 ગણો વધે તેના માટે તેમાં 4 ચમચી જેટલા ક્રશ કરેલા સિંગદાણા ઉમેરીશું. તો સિંગદાણા આપણા પરોઠાને ટેસ્ટી પણ બનાવશે અને સાથે સાથે લોટમાં તેનું બાઇન્ડિંગ પણ આવશે. તો અહીંયા તમારે સિંગદાણાને બિલકુલ પણ સ્કીપ નથી કરવાના. અને હવે તેમાં રાજગરાના લોટ અને બટેકાના ભાગનું મીઠું ઉમેરી દઈશું. તો આ મીઠું આપણે મોરૈયામાં પણ ઉમેરેલું છે એટલે એકદમ ધ્યાનથી તમારે ઉમેરવાનું. અને હવે તીખાસ માટે 2 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. લીલા મરચાંની પેસ્ટ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો. 1/4 કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને એકદમ સેમી સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરીશું. અહીંયા લોટ બાંધવામાં તમારે બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો. આપણે જે બાફીને બટેકા ઉમેરેલા છે તેનાથી જ આપણો લોટ બંધાઈને તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બિલકુલ આ રીતે બધી વસ્તુ મિક્સ કરીને સેમી સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે ઉપરથી આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને લોટને એકદમ સારી રીતે મસળીને એકદમ સ્મૂથ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવો આપણો આલુ પરોઠા માટેનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો બિલકુલ આ જ રીતનો સેમી સોફ્ટ લોટ તમારો હોવો જોઈએ. આ લોટને આપણે હવે બિલકુલ પણ રેસ્ટ નથી આપવાનો, તરત જ આપણે તેમાંથી પરોઠા બનાવીને તૈયાર કરીશું. તમને જો લાગતું હોય કે તમારો લોટ વધારે પડતો ઢીલો છે તો તેમાં તમે 1થી 2 ચમચી જેટલો રાજગરાનો લોટ ઉમેરી શકો છો. હાથ ઉપર થોડુંક તેલ લગાવીશું અને હવે આપણે લોટ લઈને ભાખરીના માપનું લૂ બનાવતા હોઈએ છીએ એ માપનું લૂ બનાવીને તૈયાર કરીશું. તો આ રીતે લોટને થોડુંક મસળીને એકદમ સ્મૂથ એવું લૂ બનાવી લઈશું. અને હવે અહીંયા મેં આ રીતનું એક ચોપિંગ બોર્ડ લઈ લીધું છે, તેના ઉપર આપણે આ રીતે એક પ્લાસ્ટિકનો કાગળ રાખીશું. તમે કોઈ પણ પ્લાસ્ટિકની કોથળીનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે તેના વચ્ચેના ભાગમાં આપણે થોડુંક તેલ લગાવી લઈશું.
અને હવે આ રીતે આપણે લુવાને વચ્ચેના ભાગમાં રાખીશું અને તેના ઉપર ફરીથી કાગળ ઢાંકી દઈશું. તો બીજી સાઈડ પણ મેં થોડુંક તેલ લગાવી લીધું છે. તો આ પરોઠાને આપણે આજે વણિયા વગર બનાવવાના છે. તો આ રીતની આપણે કોઈ પણ એક પ્લેટ લઈ લઈશું. તો આ રીતની તમારી પ્લેટ હોવી જોઈએ. હવે આ રીતે આપણે તેને લુવા ઉપર રાખીશું અને પ્રેસ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે આપણું પરોઠું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ પરોઠાને તમારે થોડાક જાડા જ રાખવાના છે, એકદમ પાતળા નથી કરવાના. તો હવે આ પરોઠાને આપણે શેકવા માટે લઈ લઈશું. ગેસ ઉપર એક તવો રાખીશું અને તેના વચ્ચેના ભાગમાં થોડુંક તેલ લગાવીશું અને હવે તૈયાર કરેલા પરોઠાને આપણે તવા ઉપર ઉમેરીશું અને નીચેની સાઈડથી આપણે તેને હલકું એવું શેકાવા દઈશું. તો આ પરોઠાને તમારે મીડિયમ ગેસની ફ્લેમ પર જ શેકવાના છે. પરોઠું નીચેથી થોડુંક શેકાઈ જાય એટલે ઉપરના ભાગ ઉપર પણ આપણે થોડુંક તેલ લગાવીશું અને હવે પરોઠાને આપણે પલટી દઈશું. તો તમે જોઈ શકો છો, નીચેની સાઈડથી આપણું પરોઠું હલકું એવું શેકાઈ ગયું છે. તો બિલકુલ આ જ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર અલટી પલટીને આપણે પરોઠાને હલકું લાઇટ ગોલ્ડન કલર જેવું થાય ત્યાં સુધી તેને શેકીશું. અહીંયા બંને સાઈડથી અલટી પલટીને પરોઠા શેકીને તૈયાર કરી લીધા છે અને તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવા આપણા પરોઠા બનીને તૈયાર થયા છે. તો બિલકુલ આ જ રીતે આપણે બાકીના બીજા પરોઠા પણ બનાવતા જઈશું અને શેકતા પણ જઈશું. તો તમે ક્યારે આ રીતે વ્રત કે ઉપવાસ માટે ફરાળી આલુ પરોઠા ના બનાવ્યા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગે છે અને એકદમ ઝડપથી બની પણ જાય છે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.